સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, mahindra ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશન, ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. જે mahindra બસો પંચોતેર ટીયુ ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ મેં mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો બે હજાર અઢારનું મોડલ તમને જોવા મળશે. જે mahindra બી બસો પંચોતેર ડીએ ટીયુ ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો. આ ટ્રેક્ટર બે હજાર અઢારનું મોડલ તમને જોવા મળશે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ભૂમિપુત્ર ટ્રેક્ટર જોવા મળશે. mahindra બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર બે હજાર અઢારનું મોડલ છે. એ આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. કંપની ટાયરમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. મીડિયમ કન્ડિશનમાં ચારે ચાર ટાયર તમને જોવા મળશે. ચારે ચાર ટાયરની કન્ડિશન પણ વિડીયોમાં તમે જોઈ જ રહ્યા છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. વન ઓનરમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે. જે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો, વન ઓનરમાં તમને જોવા મળશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. તો ખેડૂત ભાઈ, વીડિયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતનો કરવો તે બધી વાત જણાવી દઉં. વિડીયોમાં આગળ જોવા મળી જશે. બાકી કન્ડિશન તો વિડીયોમાં તમે જોઈ જ રહ્યા છો. કે હવે કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને એકવીસ હજાર. કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં તમને છેલ્લે તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો. ત્યાર પછી ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને ભવાની ટ્રેક્ટર ધંધુકામાં જોવા મળી જશે, પૃથ્વીરાજસિંહ પાસે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે વિડીયોની બાયોમાં. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર પૃથ્વીરાજસિંહનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે નીચે. એટલે ટ્રેક્ટર જોવા જતાં પહેલાં તમારે તેનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી ટ્રેક્ટર જોવા માટે જવું. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર મેં આપી દીધેલો છે, તો જે કોઈને લેવો હોય તે તેનો કોન્ટેક્ટ કરી લેજો.